ગાંધી અને સરદારનું ગુજરાત છે. આજ ગુજરાતમાં એક પાયના અડે નહીં ને એવા પણ PSI, PI, constable, head constable અને ઇવન આઈપીએસ ઓફિસરો છે. એવું જ ચરિત્ર બનાવો ને. તમને પોલીસના મિત્રોને એ સવાલ થાય છે, તમને એક મિનિટ, તમને તમારા પગારોથી સંતુષ્ટિ કેમ નથી? મને સમજાતું નથી.
ધારાસભ્ય જીગ્નેશ મેવાણીના પડઘા વિરુદ્ધ પોલીસ તંત્રના પરિજનોએ રેલી યોજી વિરોધ કર્યો. વડનગર વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીનો પડઘો હવે સાબરકાંઠા જિલ્લામાં ગતરોજ સાંભળવા મળ્યો હતો. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા વડાલીની જન આક્રોશ યાત્રામાં પોલીસ તંત્રની કામગીરીની પોલ ખુલ્લી પાડી હતી, તેના વીડિયો જુઓ.
ખોટું કરશે, ડ્રગ્સના કાળા કારોબારનું સમર્થન કરશે તો આજના પોલીસ કર્મીઓના પણ પટ્ટા ઉતરશે, ઉતરશે અને ઉતરશે, એ પણ ડંકાની ચોટ ઉપર કહીએ છીએ. મિત્રો, હું જન આક્રોશ રેલી દરમિયાન નીકળ્યો જ્યારે શિવનગર થરાદથી, ત્યારે શિવનગરની બહેનોએ ફરિયાદ કરી કે આખા શિવનગર વિસ્તારમાં ખુલ્લેઆમ ગાંજો મળે છે, ડ્રગ્સ મળે છે અને દારૂ મળે છે. ત્યારબાદ કેટલાક મિત્રો હમણાં જગ્યાએ લઈને આવ્યા. આ બાજુમાં સ્કૂલ છે, કેમેરામેનને વિનંતી કરું કે તમે જરા સ્કૂલ બતાવો. આ સ્કૂલ છે અને સ્કૂલની બાજુમાં આ મકાનમાં અહીંયા આ બાજુ લાવો કેમેરો, આ તમે અંદર લઈ જાઓ. આ જો મકાનની અંદર સ્માઇક્સ જે ડ્રગ્સ લેવાની પદ્ધતિ છે, આ માચીસની પેઢીઓ અને પેલું જો જે ચમકે છે એ પદાર્થ, સિલ્વર પેપર, એ સિલ્વર પેપર ને માચીસ,
સિલ્વર પેપર, પૈસા વાળીને પીવે, આ પૈસાની not પડી છે.
રાઈટ, હા, એ બધાનો ઉપયોગ અહીંયા સ્માઇક્સ પીવા માટે થાય છે.
દરરોજ સાંજે.
બરાબર, દરરોજ સાંજે સ્કૂલની બાજુમાં, બરાબર, સ્કૂલની અંદર પણ, સ્કૂલની અંદર પણ આ ગાંધી અને સરદારનું ગુજરાત છે.
અને સ્કૂલની અંદર બી ત્યાં.
તમને પોલીસના મિત્રોને એ સવાલ થાય છે, તમને એક મિનિટ, તમને તમારા પગારોથી સંતુષ્ટિ કેમ નથી? મને સમજાતું નથી, કેમ સંતુષ્ટિ નથી? અહીંયા પોલીસ ઇન્સ્પેક્ટર, ડીવાયએસપી અને જિલ્લા પોલીસ વડા ત્રણે હાજર છે. ફરીથી કહો, ડ્રગ્સ વેચાય છે શિવનગરમાં? ગાંજો વેચાય છે? દારૂ વેચાય છે? પોલીસ આમાંથી કમાય છે? પોલીસના વહીવટદારો છે?
વર્ષોથી ખુલ્લેઆમ ચાલતા નશીલા પદાર્થોનું વેચાણ કરતા બુટલેગરોને પોલીસ તંત્ર દ્વારા તાત્કાલિક આગાહ કરવામાં આવી રહ્યા છે કે નશાનો ધંધો હવે બંધ કરો. આ બધું જાણે નાટકીય ઢબે થઈ રહ્યું છે. જે પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ વર્ષોથી આ અડ્ડાઓ ચલાવતા બુટલેગરો સાથે મેળાપીપણું રાખીને મહિને હપ્તા ઉઘરાવતા હતા, તે જ અધિકારીઓ હવે ઠેર ઠેર નશા વિરોધી જનજાગૃતિના નારા લગાવી રહ્યા છે. જાણે ગુજરાતમાં પ્રથમ વખત દારૂબંધી અમલમાં હોય તેમ દેખાડો કરવામાં આવી રહ્યો છે. લોકો હસી રહ્યા છે કે આ તો જીગ્નેશ મેવાણી આવ્યા એટલે પોલીસ તંત્રના પરિજનોને પોતાની જાતને શાબાશી આપવાનો મોકો મળી ગયો. વાસ્તવમાં આ બધી રેલીઓ અને જાગૃતિ અભિયાનો એક જ ઉદ્દેશ ધરાવે છે, ઉપરી અધિકારીઓ અને નેતાઓ સુધી સંદેશો પહોંચે કે અમે તો ખૂબ સક્રિય છીએ. પણ હાલ તો પોલીસ તંત્રના પરિજનોને પોતાની પીઠ પોતે જ થપથપાવીને ખુશ થઈ રહ્યા છે. ત્યારે પોલીસ તંત્રના પરિજનોએ શું કહ્યું તે સાંભળો.
શું કામ રેલી કાઢવામાં આવી છે બેનો દ્વારા?
જીગ્નેશ મેવાણી દ્વારા પોલીસ વિરુદ્ધ અપશબ્દો બોલવામાં આવ્યા છે તે દ્વારા અમે રેલી કાઢવામાં આવી છે અને પટ્ટા ઉતારી દઈશ, ટોપી ઉતારી દઈશ એવા અપશબ્દો બોલવામાં આવ્યા છે, તે એમના વિશે કાર્યવાહી લેવામાં આવી.
પોલીસ સ્ટાફની વિરુદ્ધમાં જે ખરાબ શબ્દો બોલવામાં આવ્યા છે એના વિરુદ્ધમાં અમે લોકો રેલી આજે કાઢી છે.
કોણે શબ્દો બોલે છે એવું?
જીગ્નેશ મેવાણીએ કાઢ્યા છે.
આપ સ્ટાફમાં છો કે પરિવારમાંથી છો?
ના, હું પરિવારમાંથી છું. મારા પતિ પોલીસમાં છે.
બરાબર છે. આ બધા જે સ્ટાફના પરિવારના જ મિત્રો
હા, આ બધા સ્ટાફમાંથી જ છે, સ્ટાફના પરિવારમાંથી જ છે.
છે. સ્ટાફના મિત્રો કેમ નથી આવ્યા?
સ્ટાફના મિત્રો હાલ નોકરીમાં છે, ડ્યુટી ઉપર છે અત્યારે, એટલા માટે નથી આવ્યા.
ઓન ડ્યુટી છે એટલે.
હા.
બરાબર. હકીકતમાં જનતા જાણે જ છે કે જીગ્નેશ મેવાણી જ્યાં સુધી સાબરકાંઠામાં રહેશે ત્યાં સુધી આ નશાબંધીનું નાટક ચાલુ રહેશે અને તેમના જતાં જ ફરી પાછું જૂનું ચાલુ થઈ જશે કે નશાબંધીની અમલવારી યથાવત રહેશે તે જોવું રહ્યું. આપને અમારી આ સ્ટોરી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવશો. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. ગૌતમ મિસ્ત્રી, સ્વદેશ ક્રાંતિ.